સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. વાંજિયાના મેણા ટાળી રમવા રાજકુમાર દે, માં ખોડાનો ખૂંદનાર દે. કુંવારી કન્યાને માડી મનગમતો ભરથાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. નિર્ધનને ધન આન આપે, નિર્ધનને ધન ધાન આપે, રાખે માડી સૌની લાજ. આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. કંકુ પગલા ભરશે માડી, સાતે પેઢી તરસે મારી, સાતે પેઢી તરસે. આદ્ય શક્તિમાં પાવાવાળી, જન્મ જન્મની હરશે પીડા, જન્મ જન્મની હરશે. દે દે તાળી ગાવો આજ, દે દે તાળી ગાવો આજ, વાજિંત્રો વગડાવો રાજ. આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.